ખેડૂત આંદોલનનો આજે સાતમો દિવસ. ગઈકાલે કેન્દ્રીય મંત્રી અને ખેડૂત આગેવાનોની ચંડીગઢમાં બેઠક થઈ હતી. આ બેઠકમાં વચલો રસ્તો નીકળે તે માટે પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા છે. તે વચ્ચે એક સમાચાર જે મળી રહ્યા છે તે આ મુજબના છે કે હાલ કેન્દ્ર સરકારે એક ડીલ કરી છે, એટલે કે પાંચ વર્ષ સુધી એમએસપી દાળ અને કપાસ ઉપર મળે તે માટેની વાત છે તે કિસાનોને કહેવામાં આવી છે, જેને લઈને ખેડૂતોએ આ બાબતે પોતાની સહમતિ તો દર્શાવી છે, પણ અત્યારે બે દિવસનો સમય ચર્ચા વિચારણા માટે અને આગામી સમયમાં કેવી રીતે એમએસપીને લઈને વાત કરવી છે તેને લઈને તેઓ જણાવી રહ્યા છે. પરંતુ જો આ ચર્ચા વિચારણા બાદ પણ ખેડૂતો નહીં માને તો એકવીસ ફેબ્રુઆરીએ તેમણે દિલ્હી કૂચનો કોલ આપ્યો છે. શું છે સમગ્ર મામલો, ગઈકાલે બેઠકમાં શું શું ચર્ચા થઈ, કેન્દ્રીય મંત્રીઓનું શું કહેવું છે અને ખેડૂતોનું શું કહેવું છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બે હજાર વીસમાં ખેડૂત આંદોલનની શરૂઆત થઈ હતી. તેર મુખ્ય માંગણીઓને લઈને ખેડૂતો છે તેમણે દિલ્હીમાં ધામા નાખ્યા હતા. જોકે આ બાબતને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પંદર ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ આ એક મોટી જાહેરાત કરી હતી અને ખેડૂતોની માંગણીઓ છે તેને સ્વીકારશે અને જે ત્રણ કાયદાઓ હતા તેને પરત લેવાની પણ વાત કરી હતી. ત્યારબાદ આ આંદોલન સમેટાયું હતું. જો કે આ જે તેર માંગણીઓ સ્વીકારવાની વાત હતી તેને એક વર્ષ જેટલો સમય વીતી ચૂક્યો છે, છતાં પણ તેના ઉપર કોઈ પણ નિર્ણય લેવામાં ન આવતા હવે ખેડૂતો ફરી એકવાર વિફર્યા છે. જેવી રીતે બે હજાર વીસમાં આંદોલનની શરૂઆત થઈ હતી, ટ્રેક્ટરો ટ્રોલીઓ સાથે ખેડૂતો છે તે દિલ્હી જવા કૂચ કરી રહ્યા છે અને હરિયાણા બોર્ડર પર હાલ મોટી સંખ્યામાં ખેડૂતો છે અને દિલ્હી જવા રોકવા માટે મોટી સંખ્યામાં સુરક્ષા દળો છે તે ખડે પગે ઊભા છે. ખિલ્લાઓ, બેરિકેટિંગ સહિત અલગ અલગ જે તેમને ખેડૂતોને રોકવા માટેના પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા છે. અત્યાર સુધી વાત કરીએ તો ખેડૂતો અને કેન્દ્રીય મંત્રીઓ વચ્ચે ત્રણ તબક્કાની વાતચીત પૂર્ણ થઈ છે અને ગઈકાલે ચોથા તબક્કાની વાતચીત ચંડીગઢમાં થઈ હતી. ચંડીગઢમાં જે વાતચીત થઈ હતી જેમાં ખેડૂત સંગઠનો અને કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ, કેન્દ્રીય કૃષિ મંત્રી અર્જુન મુંડા સહિતના જે મંત્રીઓ છે તેઓ પણ આ મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્ર સરકાર તરફથી પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે કે પાંચ વર્ષ સુધી કપાસ દાળ પર ખેડૂતોને એમએસપી મળશે તે માટે ચર્ચા વિચારણા ચાલી રહી છે અને આ પ્રસ્તાવ છે ખેડૂતો સમક્ષ મૂક્યો છે. તો બીજી તરફ ખેડૂતો આ બાબતને લઈને અત્યારે તેમણે બે દિવસનો સમય માંગ્યો છે. ચર્ચા વિચારણા કરવામાં આવશે ને જો ખેડૂતો સહમત થાય છે તો આ આંદોલન અહીંયા સમેટાઈ જશે. જો ખેડૂતો નહીં સમજે અને જ્યાં સુધી આ તમામ તેર માંગણીઓનો સ્વીકાર કરવામાં નહીં આવે તો ત્યાં સુધી તેઓ અહીંયાથી હટશે નહીં ને એકવીસ ફેબ્રુઆરીએ દિલ્હી કૂચનો પણ કોલ આપવામાં આવ્યો છે. હાલ તો કેન્દ્ર સરકાર કહી રહી છે કે ચાર જેટલા પાક છે તેના ઉપર એમએસપી બનાવવાનો પ્રસ્તાવ છે તેમના દ્વારા ખેડૂતો સમક્ષ મૂક્યો છે, પરંતુ હવે એ મહત્વનું છે કે ખેડૂતો આનાથી કેટલા રાજી થાય છે, કેમ કે ન માત્ર એમએસપી પરંતુ જે ખેડૂતો પર થયેલું દેવું હોય, જે કિસાન આંદોલન દરમિયાન મૃત્યુ પામેલા જે ખેડૂતો હોય તેમના પરિવારને નોકરી આપવાની વાત હોય, પછી જે ભૂમિ અધિગ્રહણ બે હજાર તેરનું કાયદો લાગુ કરવાની વાત હોય, તેમજ જે સ્વામીનાથન કમિશનનો જે રિપોર્ટ છે તે મુજબ જે કમિશન જે એમએસપીમાં લાવવાની વાત હોય, એ અલગ અલગ મુદ્દાઓને લઈને, એટલે કે મુખ્યત્વે આજે એમએસપીનો જે મહત્વની માંગણી છે પરંતુ તે સિવાય બાર અલગ માંગણીઓ પણ છે તેને લઈને પણ ખેડૂતો છે તે પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં એટલે કે બે દિવસમાં ઓગણીસ ફેબ્રુઆરી અને વીસ ફેબ્રુઆરી ખૂબ મહત્વની છે. વીસ ફેબ્રુઆરી બાદ ખેડૂતો તરફથી શું નિર્ણય લેવામાં આવે છે, આ આંદોલનને અહીંયા સમાપ્ત કરવામાં આવે છે કે પછી આ આંદોલનને આગળ વધારવામાં આવે છે? જો વીસ ફેબ્રુઆરીએ ખેડૂતો આંદોલન આગળ વધારશે તો પછી આ કેન્દ્ર સરકાર માટે મોટી સમસ્યા ઊભી થઈ જશે, કેમ કે આગામી સમયમાં લોકસભાની ચૂંટણી છે, દિલ્હીમાં ખેડૂતોના ધામા છે, ખેડૂતો હવે લડી લેવાના મૂડમાં છે અને કહી રહ્યા છે કે જ્યાં સુધી લેખિતમાં બાહેધરી અને કાયદો એમએસપીને લઈને નહીં બને ત્યાં સુધી તેઓ ત્યાંથી હટશે નહીં. તેને લઈને સરકાર માટે હવે આ ખેડૂત આંદોલન છે તે માથાના દુખાવા સમાન બન્યો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું જ. આવા ખેડૂત આંદોલનથી જોડાયેલા સતત અપડેટો આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.